શાળામાં છૂટછાટના મામલે વિશ્વ હિન્દુ પરિષદે પરિપત્રનો ઉગ્ર વિરોધ કર્યો છે. પરિપત્ર કરનારા અધિકારી સામે કાર્યવાહીની પણ માંગણી કરી છે. અધિકારીઓ સમાજમાં ભાગલા પાડી રહ્યા છે તેવું પણ વિશ્વ હિન્દુ પરિષદે કીધું. રમઝાનમાં સમય બદલાય તો શ્રાવણમાં પણ બદલવો જોઈએ. પર્યુષણ પર્વ નવરાત્રીમાં પણ છૂટછાટ આપવી જોઈએ તેવી માંગ કરી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આ વિવાદિત પત્ર કર્યો હતો અને તે બાબતે Vishwa Hindu Parishad વિરોધ કરી રહ્યો છે.
આજે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે એ પરિપત્ર મુસ્લિમ તુષ્ટિકરણ તરફ જતો હોવાને કારણે, બાળકોના મૂળભૂત હકો છીનવાઈ રહ્યા હોવાના કારણે આ રદ કરવા માટેની માગણી સાથેનું આવેદનપત્ર આપવા માટે આજે Vishwa Hindu Parishad શિક્ષણ સમિતિની ઓફિસ ખાતે આવ્યું છે. અત્યારે આવેદનપત્ર આપીને અમે આ વિરોધ નોંધાવી રહ્યા છે અને છતાં પણ જો એમની શાન ઠેકાણે નહીં આવે તો આગળ બેસી અને અમે એનો કંઈ નિર્ણય કરીશું. હા, એટલે હિન્દુ સમાજ આ જ પરિપત્રને આધાર બનાવીને હિન્દુ સમાજ નહીં, Vishwa Hindu Parishad કોર્ટમાં જઈને પણ આ પરિપત્ર બહાર પાડવા માટે આ સમિતિને મજબૂર કરશે, રદ નહીં કરે તો. પરંતુ બાળકોના ભણવાના હિતને કારણે બાળકના મૂળભૂત હકો ન છીનવાય એટલે આવા પરિપત્રને અમે સમર્થન નથી આપતા.